કાકા હાલજો.
હું લેવું બકા?
હઈ હઈ, ચાવી તો હું લઈને આવી ગયો છું. મારા કાકા ગોતમ ગોત કરશી. લે, ઓ ગોટા કાકા, ઓય આવજો.
હું કામ થાય ગયા?
આ ચાવી મારા કાકા ના દેજો કે યાર.
તાર કાકાના નોકરી છે અમે.
હું ભૂલી ગયો છું.
તો બધું હતું અમારે હવાવી છે.
પણ હું શાળામાં જઉં છું મારે.
નહીં.
તાલુકાનું તો કામ લીધું છે ને, હેરાન પરેશાન થઈ ગયો છું હું કામમાં.
किसका सुनेगा किसका? ए बेटा जी ना दिया, बोलो ना बोलो क्या किया, प्यार किया प्यार किया. સાહેબ કેમ છો?
આ બધું શું ગાય છે તું લે?
કિસકા ગાના આમાં નવું ચેન્જિંગમાં આયદા છે, ખબર છે?
એ ગાના બાના મને ના ખબર પડે.
અને શું ઉપલા સાહેબ
દિલ્હી.
કેમ દીધી?
તો તને તો ખબર નહીં હોય કે હું તો તાલુકા પંચાયતનું બધું કામ કરું છું.
એવી બધી અમે ગોમની પણાપૂજ નહીં રાખતા. શું એટલે સાચું બોલો કે યાર?
દિલ્હી જાઉં છું, તારે જવું ને?
અહીંયા ના દીની વાય ના જોઈએ, સાચું બોલો ને તું યાર.
તારે જવાનું?
ના જવું નહીં તો
તમારે તો એક જ ટિકિટ ફાટવાની છે ઉપરની.
એ તો બધો ને ફાટવાની છે, મારે ફાટવાની તમારે.
હા તો મર કે મર, વચમાં તાવડું કરવા મને જવા દે, કોમ કોમ પડી મને હેડે.
એ ઉભા કઈ યાર, શું જો છો?
અલ્યા હું તારા જેવો નવરો નહીં હેડે.
ખેતરમાં હું આવ્યું, ખેતરમાં હું આવ્યું.
હું કોઈ ખેતર બેતર નહીં વાવતો, તને ખબર નહીં? હું તો બધું તાલુકા પંચાયતનું કામ કરું છું બધા.
હલકી રીતે વાત કરો ને સારું છે.
જાનવર કે થાપા વાળું કરે મને.
પેલા ઓભળો ઓભળો કઈ યાર.
અલ્યા એક તો મોડું થાય છે મારે.
અને કોઈ નવી જાહેરાત પડી ખરી? આપણે હું પડી
ઓવે એ એક લાખ રૂપિયાનો વીમો પડે છે જાહેરાત.
તે હું એક લાખ રૂપિયાનું વીમો
તું મરી જાય ને એના પર તારો વીમો પાસ થાય.
મારા કિંગને જીવ તો જીવ હાલતા હોય ના હાલ મારે જોવાય.
જીવતા કોઈ ના પડે. મફતનું ખાવા નીકળી છે, સરકારનું મફતનું ખાવા નીકળી છે.
હા તું આ ઉભા રહ્યો કે યાર, તમે તો યાર તમે સાચું બોલો, હું જાહેરાત પડી મારે બીજી કોઈ નવું કોઈ નવું બળ્યું બળ્યું મળતું હોય કહેજો આપણને.
એ જાહેરાતમાં તને કીધી જ કરી, બીજી કોઈ નહીં, મરી ગયા બાદ એક લાખ રૂપિયા મળી.
નવું નવું બનાવીને જાહેરાત પડી હોય તો કહેજો નેવું છે.
કોઈ સરકારના કામમાં તો આવું બધું બહેરા બહેરાનું ના હોય હેડે.
આના ને યાર મહિના મહિના નતું
અલ્યા હમણાં મારો હું મારું મોડું થાય છે તાલુકા પંચાયતમાં, હમણાં કચેરી કચેરી બંધ થઈ જાય, હમણાં ટાઈમ થઈ ગયો.
પછી જજો યાર, પછી જજો યાર. પેલા પેલા જાહેરાત કોણ જાહેરાત હું પડી છે?
અલ્યા મારે ચાર વાગી જાય. લ્યા હમણાં એક જાહેરાત પડી છે, કુંવરબાઈનું મામેરું.
કઈ જાહેરાત? કેવું કેવું મમ્મી?
કુંવાસીનું મોમેરું.
હું કુંવાસી નાખું છું.
તો પછી નીકળ.
નાખું.
અલે મારે મોડું થાય છે કચેરીનું કામનું. હા, મારે પંચાયતમાં તાલુકા પંચાયત બંધ થઈ જાય.
તમે જાહેરાત શું કહો? કોઈ પણ નવી જાહેરાત પડે ને તો પહેલા મને જોઈન કરજો.
જાહેરાત પડી છે, કીધું ને એક લાખ રૂપિયા વીમો છે. તું મરી ગયા બાદ લેવું જ તારે વીમો?
જીવતા જીવ આલું હોય લાખ રૂપિયા
જીવતે જીવતો કોઈ સરકાર મફત ના લે. નીકળ હજી નીકળ.
બધું જ કોમ કરાય, પણ કોઈના ડોક્યુમેન્ટ નહીં ના ફરે. નકર આવી ગોમમાં ઊભે તો હોય ને તો ના કોમ કાઢી કે ના કોઈ નહીં. ઓ નાચુજી, નાચુજી,
અલ્યા તવો પાછો આવ્યો.
આપણે
હા, જતો નહીં ને માર્યા વગર નહીં છોડું.
આપણે કોણ?
ગોડાજી.
ગોલાજી, ચનાજી, ચનાજી, મનાજી, મનાજી, બનાજી, બનાજી, આયાજી, એ બધાના જમીનમાંથી મારે નોમ કાઢવાની.
હા, તો એનાથી મારે શું લેવા દેવા? તો બધાના તમારે અંગૂઠા જોઈશે.
એ તો માહોલ મજા આજમાં પાંચ નહીં આવવા જવાનો. તમે હાલ મને હોય કોઈ નેક જ હોય કઈ આવ્યું.
એટલે મારા વાસ્તે કોમ કરી તું, મારા માટે કોમ કરી છે તો હું મોહણે એમ જાઉં? હે, નીકળ નથી નીકળ, એક કે ના નીકળી
અહીંયા હાથું યાર જે હોય હાથું કોઈ યાર મારું નામ કઢા જે પૈસા ને પૈસા નહીં લેજો.
તો બધાના અંગૂઠા જોવી.
હા,
અંગૂઠા વગર કોઈનું નોમ નીકળે નહીં ઓમ નોમ.
અંગૂઠો તો મારો હાલ બીજું બોલો.
અને પેલા તું આજે આ ચેવું ચણાજી મણાજી મણાજી બધું કીધું
એ બધાના નોમ કાઢવાના છે. ગોદાજી ચણાજીનું નામ કાઢવાનું છે, મનાજીનું નામ કાઢવાનું છે, બનાજીનું નામ કાઢવાનું છે, એ બધાના નામ કાઢવાના છે.
તો જો બાકા ખર્ચો થઈ જાય.
કેટલું થઈ જાય?
એક જણાનો મરણ દાખલો કાઢવાના બસો રૂપિયા થાય તો બધાના મરણ દાખલા જોવી તો તાલુકા પંચાયતના નોમ નીકળી, તારુંથી નોમ નીકળે નહીં.
બસો રૂપિયા બરોબર. બસો ને જો ગણવા જાઉં તો બે હજાર રૂપિયા ખર્ચો પડ્યો. હા, હું હેલો આપણે બે હજાર રૂપિયા થઈ ગઈ, બે હજાર રૂપિયા આલ્યા. પણ પછી તો હું કઈ જગ્યાએ જમીન વેચવા ગયો, મને એમ કીધું કે આ ઈમો કે આ ભાઈને આવવું પડે, એ વેચ નહીં આવો, હું તમને પકડી.
જો જેટલા નોમ તમે આલ્યો ને બધાના, એ બધાના નોમ નીકળી જાય.
હા, બરોબર બરોબર.
પણ બાકી પાછળના જે છોકરાઓ છે ને એનું હું નહીં બંધાતું. બધાને તમારે રાજી સંપૂર્ણ કરીને આવવું પડે. તો કાલ ઉઠીને તારો છોકરા જાગી એ ગયા કેવું નામ કીધા?
ગોદાજી, ચણાજી, ચણાજી, મનાજી, મનાજી, બનાજી, બનાજી પણ આવી
એ બધાના છોકરા છે ને પાછળ બધા છોકરા છે ને. હે, એ બધા આજે કાકા બાબાના બધા છોકરાઓના હંગાત જોવી સહી.
છી. કાકા બાપાના ભાઈ છી યાર. ચણાજીના ચાર ભાઈ, ઈમો બે ભાઈના છોકરા હતા.
હા, ઓ તો તો આપણો કોમ થઈ જ ગયું છે. ચણાજીના ચાર છોકરા છે તો પછી મણાજીના છે, પછી ઘણાજીના છે.
ચણાજીના ચાર છોકરા, મનાજીનું એકનું એક જ.
હા, બરોબર બરોબર. એક મિનિટ ચાલુ રાખજે, હું ટોટલ મારી દઉં. તારી લે પેન.
કોઈ બે હું કોઈ બે હું કોઈ બે હું હું કહીજો
અરે તારા વાતે પેને ભૂલી જવું. કોમ આવી છે મોટું. બોલો, ચણાજીના કેટલા છોકરા?
ચણાજીનું એકનું એક,
એકનો એક,
પછી મનાજીના ચાર છોકરા,
ચાર, પાંચ.
પાંચ પછી પાંચ છો અહીંયાથી સારા ભણો છો.
ગોડાજી, આ જો આ જે ચણાજી છે ને, એ એ છોકરો એ છોકરો મરી ગયો.
હમ હા, એના ચાર. હા, ના, હું જીવું છું.
તમે છો ગોડાજી, એ અહીંયાનો એક છોકરો, એટલે બે બે મરણના દાખલા અહીંયાના ચણાજી.
હમ હું એક જ છું. અલ્યા, હું જીવું છું.
તમે હાલ કહો છો કે ચણાજી મરી ગયા તો એક છોકરો, તો ચણાજી અને ગોડાજી, તો આ બેના મરણ દાખલા જોઈશે ને?
હા, બરોબર બરોબર. અહીંયા ગોજાજી જીવી છી.
કોણ છે ગોડાજી?
હું વાહ,
તમે? સારું, તો તમારે જીવનનો દાખલો જોઈશે.
જીવણિયો કયો? જીવણિયો તો પેલો ખાધો કોનો આજો.
અલ્યા જીવતો જીવતો દાખલો તમારો,
આ હું જીવું છું એનો દાખલો, જન્મ તારીખનો દાખલો એમ તો કઈ યાર.
જન્મ તારીખ નહીં, જીવતાનો દાખલો છે તમારા જોડે?
તો આ જીવતાનો દાખલો એ જે હોય. ઓવર હું કટાઈ નાઈ.
કઢાઈ ના. પછી આ મણાજીના
મારાજીના ચાર.
ચાર.
હા, એમાં બે મળી ગયા, બે જીવી.
નહીં કરું મારે કોમ.
અહીંયા આ કાયા કમિશન નહીં, એના કરતા જવા દો એક.
પણ તમે તો કઈ રીતના કહો છો કન્ફ્યુઝન? ઓમ કહે છે ચણા ગોડાજી મરી ગયા.
બરોબર, ગોડાજી જીવી.
ગોડાજી જેવી તું મને એક શાંતિ દે કે
ઓવા, જો હું તમને મસ્ત સમજ હું મસ્ત સમજાવું.
હું મારે હું કંટાળે છું તારથી. હવે મારે એક તો તાલુકા પંચાયતનું મોડું થાય, પાંચ વાગી છે હમણાં.
ગોદાજી ચનાજી, ચનાજી મનાજી, આ બેના જ ગણો, આપણે બીજા કોના નહીં ગણવા. ગોદાજી ચનાજી નહીં, ચનાજી
ટોટલ ટોટલ ભાઈ કેટલા? ચિયા ચિયા?
હું પછાજી, યોમાજી, કેગાજી, ડુહાચાન.
હા હા, ડોહા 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 ચિયા ડોહા?
ગોદાજી ચનાજી, ચનાજી મનાજી, મનાજી બનાજી, બનાજી પનાજી.
અને એમાં સિંગ ચણો બિંગ ચણો કોઈ નહીં તો બધું.
ના ના, ચણા બના કોઈ નહીં.
તો હવે તમે કહો છો કે આ ચાર છોકરા, ટોટલ ભાઈ કેટલા?
હા, અમે હું એકનો એક.
અમે તમે તારા કાકાને બધા કેટલા ભાઈ?
ત્રણ ભાઈ.
ચણાજી, મણાજી, ગણાજી, ઘણા છો તો પોત તમે ચમ તણે?
એક તો મારા કાકા ખાઈ ગઈ યાર, ત્રણ ભાઈ બીજા ને મારા કાકા ત્રણ ભાઈ ખરા કે એમ
હા, પોચ પોચ ભાઈ થયા.
બન્યું મન. હવે ઈમો છે મારા કાકા નામે.
તમે આમ કરો, મારે હાલ તાલુકા પંચાયત બંધ થઈ જાય, મોડું થઈ જાય છે. તમે ખોજે શાંતિથી મારા ઘેર આવો, બધાના મરણ દાખલા ગોડાજીનું.
અહીંયા ગોદાજી, તને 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 દસ ફર કહેવાનું, ગોદાજી જીવી, ગોદાજી જીવી, ગોદા.
મારી શાનું તું મારી તારે કોમ કરે, મારી શાનું હે?
તો તને કોઈ તુજે તને કહું છું તો ગોદાજી જીવી છે, ગોદાજી જીવી છે.
તો મરી કોણ જીવ છે?
તો ગોદાજીને મારી નાખી છે, ગોદાજીને મારી નાખી છે.
તો મરી કોણ જીવ છે?
ચનાજી,
તારા વાદે હું મરી જો જાવ હજી કોઈ કોમ નહીં કરું તારું.
તને કોઈ કોમ આવડતું નહીં, તું ખોટા ખોટા હંપેટા લઈને ફરી ખબર ના પડતી હોય ને આગેવાનનું રોજુ નહીં મેં આ છો વળી.
અરે યાર, આ કંટાળી ગયો એનાથી હું તો.
ઓ નટુજી, ઓય આવો.
નોમ કાઢ્યા તો ખરી ને.
એ મારા બાપ, તારા તારા હાથ જોડું, મારે તારું કામ નહીં કરું, મને જવા દે.
પેલા કે તું નોમ કાઢ્યા ને, તું નોમ કાઢ્યા ને મારા.
તું મગજ ના થાય મારું. કાઢી આલો, શાંતિથી ઘેર આવજે. મારા કોણ મરી ગયું? ગોડાજી મરી જાય.
અરે ગોદાજી જીવી છી, ગોદાજી જીવી, તને દવા ના કહેવાનું હોય.
અલિયન
તનાજી મરી જાય છે.
જો, ચણાજી મરી ગયા, મણાજી મરી ગયા, ગોડાજી મરી ગયા.
હા, માજી મરી ગયા. અહીંયા ગોદા ગોદાજી જીવી, ગોદાજી જીવી, દવા પર કહેવાનું તને.
તો તારા ડોહાનું જેવું નોમ છે, કયો જીવે છે ને જીવે મરી જાય છે.
ગોદાજી જીવી છી, ગોદાજી જીવી છી. ગોદાજી ચનાજી, ચનાજી મનાજી, મનાજી બરાજી, બરાજી આલાજી. એ તારે ભાઈ મરી ગયા, ગોદાજી જીવી છે.
મારે કોમ નહીં કરવું બાબા તમારું. જો મારે એવા પૈસા મારે નહીં કમાવા, આ મગજનો તવો છે, એવા પૈસા મારે કોમ નહીં કમાવા. તું બીજા કોઈના કણ કરાવી લે.
નાતુજી જો કોમ નહીં કાઢ,
નેકળો કલ્યા.
દાદાગીરી તું ના કરી પેલા હું ભાઈ તું હટકે છે કઈ
એટલે તે કોઈ મને ખરીદી લીધો છે? મારે તમારા લોકોનું કામ નહીં કરવું. તમારા વાદે હું મરી જાય
હું તો જઈને કેસ કરે ને તો તને મોય હલવાઈ નાખી, એના કરતા મારું કોમ કરી નાખજે.
નહીં કરું. મારે શું કરા કરું? મારે મગજ મારે મરી જાવું તમારું કામ કરી?
તો હું કેસ કરું, તું હા ખાતું.
તું કહે છે ગોડાજી મરી ગયા, ચણાજી.
અહીંયા ગોદાજી જીવી, ગોદાજી જીવી જી, ગોદાજી જીવી, તને તો ઓફર ના કહેવાનું ગોદાજી.
તું મેલી કને લે. તું તને ખબર નહીં પણ સરકારી સરકારી કર્મચારી મિલી હે? આ પંચાયત વાળાનું તો મેલી છે.
આ બધું પાછું મેં કે મારે યુરિયા ખાતર લેવા જવાના, ખેતરમાં પોણે થાય છે.
જા કે મર કે મર હજી.
નટિયા, જો તને હું હરિયા ગણાવતો ના કરી નાખું ને તો મારું નામ ગોદાજી નહીં. તું હા ખા.
લોન આ એને હું માર્યા વગર નહીં છોડાલ.
એ તારા કોમ કરી આવવાનું છે? આ તું બોલ, તારા કોમ કરી આવવાનું છે? હું નોમાજી લઈને
નહીં કરી આલું,
જતું નથી ને કઈ તું ચપ્પલને તને પાડી નાખે. કોમ કરી આવ્યું મારું, મારું કોમ કરી આવ્યું નહીં કરી આવ્યું.
નહીં કરી આલું.
નટિયા તું હા ખા.
એ બા, આ છો મને ભેટાઈ ગયો છે.
એ
મારે આનું કામ કરવું નહીં, મારા પાછળ પડી ગયો.
એ નટિયા,
આજના બાદ આજના બાદ આ તાલુકા પંચાયતનું કામ કરવાનું હું છોડી દઉં. મારે નહીં કરવું. કર તું કિલો.
કન્યા હું કોમ મારું મારું નામ કાઢ્યા કે
મારી માની છોકન તારે જીવતો મારી નાખો અને પોલીસ સ્ટેશનમાં જતો રહે.
હાલ તો તને કોઈ નહીં કહેતો. હું હોતે તારા ઘેર આવું છું. હા
આવતો ના ના, તારે જીવતો મારી પોલીસ સ્ટેશન સજા કાપી લે. હું ના આવતો.
તું હા ખા, હું હોતે ઘેર આવું છું.
જો કાગળિયા કરવાનું કે એના કોઈ ખાવાની ખબર પડતી નહીં ને તો.
એટલે હું છે કોડાળી છે તાવડા કૂટો છો?
રોમાજી આવો, કેમ છો?
ઓહો, બધા ગાડી સાફ કરું છું.
તમારે ગાડી ના આલો હથિયાના જવું કે યુનિયા ખાતે લેવા
ચમ આપણને શું આવડે છે ગાડી ચલાવતા? મત ચાવી પડી છે, તમે લઈને જતા રહો. આપણને નહીં આવડતી, આપણે આ ગાભું મારીને પોતા મારી એ.
અંગાત તો હેડો યાર.
ના ના, મારું કોમ છે, તમે ચાવી મોય પડી છે, ડોહીને કહેજો ચાવી હાલશે.
શું કોમ છે તમારે?
અલ્યા મારું કોમ છે યાર, ચમ ઘર કોમ ના હોય?
શું કામ ફોન? હલો, વોકિંગ you એમ હવે નહીં આપું ને. હા, હું તારે હે કિંગ અંબા પોકિંગ you
પટી ગયું? હું પોકી ગયું.
જે ખાતા ખૂચ્યું છું યુનિયા એનું પોકિંગ you complete.
હોવા, હવે જવાનું નહીં ને?
ના જવા નહીં.
સારું હેડો તાણ, નીકળો તાણ તમે. બીજું કોઈ કોમ છે તમારે?
કોમ તમે હોજે મારો તો કોમ કે આપે પેલા એ નટિયા પાણી જવાનું છે યાર.
સારું હેડો. શું કરવા?
હું એને કહું છું કે ગોદાજી ચણાજી ચણાજી મનાજી કે ગોદાજી મરી ગયા, ગોદાજી મરી ગયા, બસ ગોદાજીને મારી નાખે છે. એટલે તમે એને કમ્પ્લેટ સમજાવજો. જમીનમાંથી મારે રોમ કાઢવાની યાર.
સારું હેડો, તમે હોદનારા મોડા મને ભેગો કરો છો.
પેલા આપણે ખેતરના કપાતના પૈસા નહીં આવતા એને આવી ગઈ કોઈ હજી લાખ રૂપિયા આવી ગઈ.
હોવા હોવા. હા તો તમે ફોરમ ભર્યું તો જલ્દી કરો ફોરમ, નકર તારીખ જતી રહે.
ફોરમ તો પતી ગયું છે, પણ એમાં હું કહેતા કે જે આયા મનનના દાખલા કે તમે જે મળી ગયા ને ગોદાજી ચણાજી ચણાજી મનાજી મનાજી બનાજી
તો પછી હું છે? હા, પણ તમે તો કેટલા બધા નોમ લસ યાર, કને યાદ રહ્યા બધા નોમ?
એ બધાના નામ કાઢવા નાખી એટલે તો વાત ના મળી જાય.
એ બધા કઈ બધા મરી જાય છે ને, બધા ઉડાડી મેલો, નોમ જોવું જ ના મોય.
તો પેલા નત્યાને એમ કહું છું કે અહીંયા નામ કાઢવા નથી, મારા બાઈ નાખે ગોદાજી મળી ગયા, ગોદાજી મળી ગયા.
એ મૂર્ખો ને તમે મૂર્ખા.
હું મૂર્ખો નહીં, હું આગેવાન છું.
સારું હેડો, તમે ભેગા તો હોદનારા, હું નટિયાને બોલાવું છું, પછી તમારું નામ કઢાઈ નાખી.
અહીંયા મને મારવાની વાત કરતો હતો, તારા કોમ નહીં કે તું મને કે કે તું જો તારા વાજે બેસી ને તો મારી કચેરીમાં કે મને નોકરીમાં કાઢી માર.
અલ્યા પણ તમે એવું ચણાજી મણાજી મણાજી કણાજી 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 કરો છો, પછી પેલા ઘોડા એ મૂર્ખો છે તમે મૂર્ખા તો ચોખ્ખોટ કરીને કામ કરો.
હા, હું તારા સાથે હું યાદ. હા, હું યાદ.
હા તો તમે નીકળો.
એ છોકરા ઓય, પેલા પથાજી ઓળખી પથાજી પથાજી ઓળખી આ યોના ચાલી આજે નહીં કે તમારા ખાપયા આવી છે.
ઓવા ઓવા ઓ એ હા લે.
હા તાન
એ બાબુજી, એ બાબુજી, અરે મોય હું કરો તારું મારી ના
આપવું છે મારા.
તો અરે હું તો હાટલાવા જાઉં છું. અલ્યા અલે તમે તાળું મારીને મોય શું કરો? એટલે રમો છો કે મોય એકલા એકલા?
આપવું છે મારે.
તમે મોય એકલા એકલા શું કરો છો? રમો છો?
અને આ છોકરો ચાવી લઈને જતો રહ્યો છે.
તો જો છો
શાળામાં શાળામાં
તો તમે મોય એકલા એકલા શું કરતા હતા?
આવકનો દાખલો ગોતતો હતો તો શાળામાં જતો રહ્યો છે ચાવી લઈને તાળું મારીને છોકરો.
આવકનો દાખલો તમે શું કરતા હતા? લોન બોન લેવી છે કે હું?
રેશન કાર્ડ કઢાવવા આલ્યો તું.
લ્યા તો હો.
નાઇટ્રોજન મોકલ્યો છે લેવા ચાવી.
હવે એ કોઈ કાગળિયા કરવા બેસી ગયો હે.
ખોલો કે યાર, મારે ભૂખ્યો તરસો છું, પોણી એ પીવું છે મારે. અરે જી તૂટા.
એક કામ કરવું પડે. આ
હા બાબુજી, શાંતિ થઈ ગયો મારે.
ઓ નટુજી, ચમ?
આ બેરાથી હું કંટાળી ગયો છું બેરાથી.
લાવો
તમે થોડી વાર માટે આયા, આરામ કરી, સારું કર્યું.
લાવો જલ્દી.
શું લાવું?
અલે ચાવી લેવા જ્યાં છો તમે?
અલે નહીં આલી, છોકરો શાળામાં છે ને તે ચાવી નહીં આલી મને.
હા,
એ તો કે મેં ગોળા કાકાને આલી દીધી ચાવી.
પેલી તમારી ચાવી પેલા ગોડાજી ના આલી છે.
એને બહારથી લેતા આ જઈ.
નટુજી લેતા આવજો.
હું તો નહીં જતો જોઈ, તમે કોક કરો, આઈડિયા કરાવો, કોઈ આઈડિયા લાવો.
ચમ?
આમ કરો બાબુજી, આ બારી તોડી નાખજો.
આ બારી કાપી નાખો.
એ ના, માર કાકાએ આ બનાવી છે.
ચમ? જેસીબી લાવવું પડે, ઘર પાડવું પડે તમારું. આ જેસીબી લાવના દિવાલ આટલી તોડવી પડે તો જ નીકળે, પછી ચી રીતના નીકળે કહો?
હા, આખો દરવાજો ચોકઠો તોડીને બહાર કાઢી નાખો.
આ દરવાજો કાપી નાખો.
ના ના.
અલ્યા દરવાજો કાપ્યા વગર તમે સી રીતના બહાર નીકળો? કાપી નાખો.
હો.
નટુજી દરવાજો કાપી નાખવો પડે.
હા, કાપી નાખો યાર, કાઢવો જ પડશે કે એનો મોય પુરાણો
આ જોજો એનું મોઢું, એના ડોળ જોજો મોય.
હવારોનો ખાધો નહીં હોય.
ક્યારનો મોય બેઠો છે રહ્યો?
ખાવા ખાધો
ના.
અલ્યા
તમારે જોડે કોક છે દરવાજો કાપવાનું?
હવે આપણા ગ્રાઇન્ડર છે બાનો.
હા, તમે ગાંડરથી આખું ચોકઠો કાપી નાખીએ, ચાલશે ને?
તમને કાઢવા માટે દરવાજો કાપી નાખીએ, ચાલશે ને?
ઓવા.
કાપી નાખીએ.
હો.
બાબુજી,
હા.
તમારે જરા ઘરના મશીન છે કે ભાડે લાવવું પડશે?
હવે મારે એક હતું તો ખરી, જો નહીં હોય તો ભાડે લાવવું પડે.
એટલે ભાડું તો હાલશે પાછાજી. કઈ
દરવાજો કાપવા માટે પાંચસો રૂપિયા ભાડું થશે પાછું.
ત્રણસો આલે.
અને એમાં આ તો ભાવ કરાવી કોઈ ડુંગળી બટાકા લીધી કુ.
તમે કોઈ જીવ બચાવવા છો કે પૈસા બચાવો છો? પાંચસો રૂપિયા લેશે દરવાજો કાપવાનો, હાલવું પડશે.
હા, લેતા આવો, કાઢો મને બહાર તાણે.
આખો કપાઈ જાય દરવાજો.
હા.
બાબુજી લેતા આવો તમે.
રહેતો
તમે જશો અને પાછું મારું મગજ તો તવું કરી નાખશે મારા અંદર.
કોઈ નહીં, કાપી નાખીએ તને.
હા તો લે, કાપતા દરવાજો કાપીને બહાર કાઢીએ ને બાપડા બહાર તો કાઢવું પડશે કે?
આ જોજો, એના ડોળ ભૂષણ તરસો પડ્યો છે.
હા, આ છોકરાને ખબર ના પડે કે અંદર કાકો છે અને અમને તાળું મારીને જતો રહે છે.
હો ફરતો તો છે ને સારું બેરો.
હા બે રહ્યું.
હા તો હું લઈને આવું તને ગ્રાઇન્ડર મશીન.
હું હું તમારા અંગત આવું ને કે આ તો મારી મગજની દહીં કઈ નાખશે.
ના ના, તમે ઉભા રહો, કોઈ બેહોશ બેહોશ થઈ જાય તો.
અરે યાર કંટાળી જવું એનાથી. હવારો એક તો મારું કે તાલુકાનું બધું કોમ પડી રાખી અને હવારનો ચાય માટે ફરું છું. લેતા આવજો તમે ફટાફટ, લેતા આવો મશીન, મશીન લેતા આવો.
કોઈ હા, તમે ઉભા રહો. શું કીધું?
મર કે મર મૂર્ખા.
ગાળો ના દેતો હો. મને ગાળો થી સખ્ત નફરત છે, તને કીધું.
ના તું જેવું છું.
અલ્યા ગાળો નહીં દેતો તને હું કહું છું કે તો અંદર ડટાડો તું જઈ ને મર મર.
ગાળો ના દેવા.
અલે સમજાવજે હું ગાળો દઉં છું.
ગાયો નહીં દે તો સમજાવો છે.
પેલા બાબુજીને કહ્યું કીધું મશીન લઈને લેવાનું આવે ને મર મર અંદર મર.
આ જુઓ, ગાળો દેશે, જુઓ તમે.
હા, ઉભો રાખ.
હા લાયા બાબુજી.
થેલી કેજો, ચલો થેલી.
અરે અંદર તમે તો એવું શું લાયો?
હા
ઓહો, આ એન્ટી કપા દરવાજો.
ઓ મશીન તો નતું, હોલ પાણી કાઢવું પડે.
ઓ કોણા કોણા પાડી ચાલુ કરો, ચાલુ કરો, ફટાફટ ચાલુ કરો.
હવ.
આ મરી જાય, મરી જાય મૂર્ખો. એ બાબુજી ફરો ફરો, મને એક વાત યાદ આવી. અલે આ ઘોડાજી, હું નિહાળે ગયો તો તો યાર છોકરો ખાપરો છે ને, ખાપરા મને એમ કીધું હતું કે મેં ચાવી ઘોડાજીને આલી, ઘોડા કાકાને આલી છે.
બોલો બોલો ભાઈ. હા,
તો તમે તો તમે મને ચાવીનું હું અમે તમને મળ્યો તો તમે આ ઘોડાજી મરી ગયા અને જણાજી મર
એ તારી તને લફાના કેવા ગોદાજી જીવી છે, ગોદાજી જીવી છે.
ઝપી જાજો, ઝપી જા, શાંતિ રાખજે.
અલ્યા તમારું હું આ બધા લફાકા ગાળો તો વચમાં હાલ જે કરવાનો કરો કે.
ચાલે તો તારે ગોદાજીને મન નાખે, ગોદાજી જીવી નહીં તો તું
મારી વાત બાબુજી, હું નિહાળે જોયો ને તો એમ છોકરો ખાપરા મને શું કીધું ખબર કે મેં ઘોડા કાકાને ચાવી આલી છે તો તે મને રસ્તા મળ્યો તો ચાવીનું છે મને ના કીધું કે
હા તો તમે તો એને વાત કરી હતી કે પસાજીમાં ફસાઈ ગયા હતી?
પણ શું ના કહું છે, ડાયરેક્ટ પાવરમાં વાત કરતો હતો કે ઓ સાહેબ જો ઉપડ્યા.
હા તો લા ભાઈ, ચાવી લા ફટાફટ.
ચાવી એક છોકરીઓ નહીં જોઈ ના આવી દીધી.
અરે લ્યો,
મેં કીધું પછાજીના ઘેર જઈને પછાજીની ચાવી આવી લેજે.
એને ત્યાં છોકરાને ચાવી આલી
છોકરીઓ તો કોઈ કાળા કલરની જભ્ભો પહેરેલો હતો એના આવી.
એ કોણ હતું?
તમે ઓળખતા નતા?
હવે મરવા જતા ને, હવે કાપી જ નાખો, હવે બીજું કરજો.
ઓળખું ગમનો છે.
કાપી નાખો, કાપી નાખો.
એ અલે તમે ના ભેગા થઈને શું કરો છો બધું?
અલ્યા રમા
અલ્યા ઉભા રહો રોમાજી, આ પસાજી બાપરો મોય ફસાઈ ગયો છે હવારોનો.
ચમ?
આ તો એનો છોકરો ચાવી લઈને જતો રહ્યો સારામાં, તો દરવાજો કાપીને કાઢું છું એના બહાર.
છોકરો,
હું
હા, અહીંયાને મેં અહીંયાને રેશન કાર્ડ અલગ કરાવવું છે તો આવકનો દાખલો લેવા મોકલ્યો તો મેં.
એટલે પણ તમે આ આ શું કરો છો?
આ દરવાજો કાપું છું
આ દરવાજો
ચમ?
તો કાઢવા માટે એને બહાર પસાજી ના
કેમ કાઢી છે
હરા મગજ વગરના હરા તણે તણે મૂર્ખા.
ચમ જમ મૂર્ખા મેં
હવે આ દરવાજો ભાવ ભરો તમે લે.
કે જો પાંચ હજાર રૂપિયા.
આ પાંચ હજાર રૂપિયાનો દરવાજો છે, તો આ પચાસ રૂપિયાનો તાળો નહીં કાપી શકતા તમે? અરે બધા બંધ ને બંધ ભેગા જાવ છો તમે લ્યા.
મારું એક તો મગજ પર દોડાય જ નહીં,
તું તું અત્યારે બોલતો જ નહીં હો, તું છે તું નથી.
તે મારું મગજ ફરાઈ નાખ્યું તે.
એ તમે હાકો, હા તણે તણે બંધ જેવા ભેગા જાવ છો તમે.
બાબુજી
આ ઢીલ લઈને વળી દરવાજો કાપવા આવ્યા છે. આ આ તાળું પચાસ રૂપિયા ના આવે છે, તેને ના કપાય તો પાંચ હજાર રૂપિયા દરવાજાનું કરવાનું.
હા, અરે આ તો આ તો પાંચસો રૂપિયા મશીનનું ભાડું નક્કી કરીને લઈને આવ્યા છે.
અરે બધા તને ત્રણ મૂર્ખાઓ તમે. આગળમાં તાળું તમને હું તાળો હમણાં હાલ કાપી આલું. ઉભા રહો, મારું જો પકડો મને, મને હાથ પકડો, પકડ પકડ પાછળ પકડ.
પકડો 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 મને મને પકડો.
આ જો, આ જો, જો આ તને ત્રણ
ઓ
ખોલો ખોલો.
મૂર્ખો કાઢો બારી ના. આ તો તારો દરવાજો કાપી નાખતા હાલ.
બે તેરે નામ કા કુત્તા પાલુ, આ તને ખબર નથી પડતી? મારો દરવાજો કાપી નાખતો તું હાલ.
પણ તને પૂછીને કાપતો તો હું એમને શું કાપતો તો?
ઓવા પેલા મશીનના પાંચસો રૂપિયાનું ભાડું ના હો એમ કીધી.
આ મશીનનું, અરે મશીનનું
પૈસા નહીં,
એ તો ઘરમાં પૂરો છે પેલા એમ કે છે હું જુદું તારા
આવકનો દાખલો લેવા આવ્યો તો.
નટુજી, પૈસા તમારે આલવા પડે, હું તમને કહી દઉં પાછો ભારતથી લાવ્યો છું.
હે ભાઈ, હું છે માલુમ, હું થોડી લાવ્યો તો લો પસાજી જોડે આ પાંચસો રૂપિયા ભાડું આલો મશીનનું.
તો તમે કીધું હતું
નહીં.
જા
પાછા પૂછો, પાછા પૂછો મને.
કોકને કોકનો પૂછો તો ખરી લ્યા, કોકનું કોકનું મગજ તમારું ના હેડતું પણ કોકનું તો લો. આઈ ગયા ઢીલ મશીન લઈને દરવાજો કાપવા અને એક બોલી ઢીલ લઈને આવજો પાંચસો રૂપિયા ભાડું લો, લઈ લો પાંચસો રૂપિયા ભાડું લઈ લો. હવે જો
આ પછાજી બોલો પછાજી.
નટુજી, આ તમારો મોબાઈલ લઈ લીધું તમે, પાંચસો રૂપિયા આલીને લઈ જજો.
અલ્યા, તારે રેશન કાર્ડ કાઢવાનું નહીં લ્યા?
લે હવે તમે નેકળવાનું કરો લો. લે રે લે નેકળ તું બહાર નેકળ.
અરે આ ખોલ કે લ્યા, ખોલ.
આ આ તાળું તોડી નાખ્યું લો.
લાય તાળું, હાલો આ નવું તાળું લઈ જજો.
હા.
લે હાલો, તમે નીકળો, તમારે રેશન કાર્ડ નું કામ હતું કોમ.
આ ચાવી તમારી.
હા એ લો, આ ચાવી આવી તાકડી. અરે મૂર્ખાઓ, દરવાજો કાપવા બેઠા હતા.
અલ્યા ભાઈ, એ ઉભા રહો, મેં તને ચાલી લેવા કાઢ્યો, તું જો જોઈ.
આ પેલા બોલાવે ને મને.
આહરા મૂર્ખા, તને ખબર નહીં પડતી? આ એમાં ફસાઈ ગયો તો એને ચાલી આવીએ.
તમે કીધી કે ચાવી આલ દે, મને શું ખબર છે?
હા, જાય રમત
લે અરે ચાવી આવી ગઈ ને, નીકળો હેડો હેડો.
લે.
રોમાજી તમે હારી ગયા કહો નકર હું તો જેસીબી લાઈન દિવાલ પાડતો હતો બોલો.
અરે યાર બાબુજી, તમારું મગજ હું ઘૂંટણોમાં હતું હું તો તમે ગાર્ડન લઈને દરવાજો કાપવા લે હેડો લ્યા, નીકળવાનું કરો હેડો.
શી ખબર હવે કોક. હેલો.
અલ્યા પસાજી,
હા,
રેશન કાર્ડ કાઢવાનું છે ને?
ઓવે હું આવું છું, જો કાગળિયા લઈ.
હા તો આવો જલ્દી હેડો.
હા.
નટુજી વયા, આપણે પેલા નોમ કાઢવાના છે યાર, પણ હું રંભાન લઈ આવ્યો.
અલે નટુજી, હાના ઝઘડા કરતો હતો કોક પેલા ચણાજી મણાજી મણાજી કણાજી કણાજી નાણાજી, આ બધું શું કે છે?
રોમાજી જો તમારા જેવો કોઈ હોશિયાર માણસ હોય તો આપણે આ બધું તાલુકા પંચાયતનું કામ હું કરું છું તો કે નોમ કાઢવાનું કે નોમ કમી કરવાનું?
હા હા હા,
મેં એને એવું કીધું આપણે કોણ
તમે ગોડાજી,
ગોદાજી ચણાજી ચણાજી મનાજી મનાજી બનાજી બનાજી પનાજી. હા, એને કીધું કે અહીંયા પાછળના નોમ બધા કાઢી નાખવા છે, તો એનો મગજ છે કોઈ જ નહીં આવતું કે અહીંયા નોમ ક્યાં કાઢવાના.
એ હું કહેવાનું થાય છે ખબર છે? આ જે એના કાકાના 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 રહ્યા ને, અલ્યા કાઢિયાર કર્યા
મારે નહીં કરું કામ, નહીં કાઢવું મારે કોઈ.
ગોડાજી, ઓનું કોમ ઓનું કોઈ કોમ નહીં. તમે પેલા તાલુકામાં જઈને બધાનું નામ કાઢી નાખજો. હેડો, હું અંગાત આવ્યો હેડો.
તમે અંગાત આવશો ને?